નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો RM news Gujarati. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાના ઉંબરી પાસેથી કાંકરેજ મામલતદારે રોયલ્ટી વગરનું રેતી ભરેલ ટ્રેક્ટર ટ્રોલી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વ સામે કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીની લાલ આંખ. બનાસ નદીના પટમાંથી સાદી રેતી ભરેલ ટ્રેક્ટર ચાલક જઈ રહ્યો હતો, જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી પોતે ફિલ્ડમાં હોવાથી તેની પૂછપરછ કરી ત્યારે ટ્રેક્ટર ચાલક પાસે કોઈપણ પ્રકારની રોયલ્ટી ભર્યા વિના જ રેતી ભરેલ હોવાનું માલુમ પડતા ટ્રેક્ટર નંબર GJ 08 BH 7942 અને ટ્રોલી સીઝ કરી શિહોરી પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવી અને પાલનપુર ખાણ ખનીજ વિભાગને દંડનીય કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. જો કે અવારનવાર જ્યારે પણ કાંકરેજ મામલતદારને રોયલ્ટી ભર્યા વગરનું કોઈ પણ વાહન ચેક કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે હવે કાંકરેજ તાલુકાના ઉંબરી ગામ નજીકથી સાદી રેતી ભરેલા ટ્રેક્ટર ટ્રોલી ઝડપી પાડ્યા હતા.